રાજકોટમાં આજે આંગણવાડી બહેનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. શહેરમાં રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો પહોંચી હતી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આંગણવાડી બહેનોની મુખ્ય માંગની વાત કરીએ તો લઘુત્તમ વેતન વધારવાની માંગ કરવામાં આવી રહી છે. આગામી દિવસોમાં જો પડતર માંગણી સંતોષવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મંજુલાબેન ચાવડા અને અમે કલેક્ટર કચેરીએ તમામ તાલુકા અને જિલ્લાની બહેનો ભેગા થયા છે. આશા વર્કર, ફેસિલિટર અને આંગણવાડી કર્મચારી, અમારા ત્રણેય ત્રણ બહેનોની માંગ છે કે અમારા લઘુત્તમ વેતનમાં વધારો કરે અને અમને કાયમી કરે અને આ રાતથી તોડાવાના ધંધા રહ્યા ને એ સરકાર બંધ કરી દે, અને નકર જો જો સરકાર નહીં કરે ને તો અમે આથી પણ ઉગ્ર આંદોલન કરીશું. મુદ્દા છે, જોખમી સગર્ભાના ઇન્સ્ટિટ્યૂટ નથી મળતું એ છે, ફેમિલી સર્વેના પૈસા નથી મળતા એ છે, પછી બીજા નંબરમાં ગમે એવો તડકો હોય, ટાઢ હોય કે વરસાદ હોય, અમને સર્વે કરવા મોકલે એટલે અમારે જવાનું છે. પીએચસી માંથી કે ગમે ત્યાંથી, ગમે તે બેનને ગમે ત્યારે ફોન આવે, તમારે આ કામ કરવાનું એટલે કરવાનું, અને અમારે કરવું જ પડે છે. જો અમે ન કરી તો અમને ધમકાવવામાં આવે છે.
એ મારું નામ ભારતીબેન વાસુરભાઈ સોઢિયા છે. હું સહસ્ત્ર પીએચસીમાં આરોગ્યમાં આશા ફેસિલિટર તરીકે નવ વર્ષથી ફરજ બજાવું છું અને અમારા આશા બહેનો છે બધા. અને આશા ફેસિલિટરને બધી પડતર માંગણીઓ જે છે એ સ્વીકારવા માટેની રેલી છે આ.